નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
લોકસભા ચૂંટણી માટે બીજેપીની બીજી યાદી બુધવારે સાંજે બહાર પડી હતી. તેમાં 72 નામ છે. પૂર્વ મુખ્યમંત્રી મનોહરલાલ ખટ્ટર કરનાલથી ચૂંટણી લડશે. આ સિવાય હર્ષ મલ્હોત્રાને પૂર્વ દિલ્હીથી અને યોગેન્દ્ર ચંદોલિયાને ઉત્તર પશ્ચિમ દિલ્હીથી ટિકિટ મળી છે. બીજી યાદીમાં બીજેપીએ કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલીમાંથી 1, દિલ્હીથી 2, ગુજરાતના 7, હરિયાણામાંથી 6, હિમાચલ પ્રદેશમાંથી 2, કર્ણાટકના 20, મધ્યપ્રદેશમાંથી 5, મહારાષ્ટ્રમાંથી 20, તેલંગાણામાંથી 6, ત્રિપુરામાંથી 1, ઉત્તરાખંડમાંથી 2 ઉમેદવારોની જાહેરાત કરી છે. હરિયાણાના નવા મુખ્યમંત્રી નાયાબસિંહ સૈનીએ મંગળવારે 13 માર્ચના રોજ વિધાનસભામાં અવાજ મત દ્વારા ફ્લોર ટેસ્ટ પાસ કર્યો હતો. વિશ્વાસ પ્રસ્તાવમાં ચર્ચા દરમિયાન કોંગ્રેસના નેતા પૂર્વ સીએમ ભૂપેન્દ્રસિંહ હુડ્ડાએ ગુપ્ત મતદાનની માંગ કરી હતી, પરંતુ સ્પીકર જ્ઞાનચંદ ગુપ્તાએ તેનો સ્વીકાર કર્યો ન હતો. ફ્લોર ટેસ્ટ પછી ગૃહની કાર્યવાહી અનિશ્ચિત સમય માટે સ્થગિત કરવામાં આવી હતી. આ દરમિયાન પૂર્વ મુખ્યમંત્રી મનોહરલાલ ખટ્ટરે ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું છે. હવે સીએમ નાયબસિંહ સૈની તેમના રાજીનામાને કારણે ખાલી પડેલી કરનાલ સીટ પરથી પેટા ચૂંટણી લડશે. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસે બુધવારે નારી ન્યાય ગેરંટી યોજનાનું વચન આપ્યું હતું. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ સોશિયલ મીડિયા પર આની જાહેરાત કરી હતી. આ અંતર્ગત કોંગ્રેસે ગરીબ મહિલાઓને દર વર્ષે 1 લાખ રૂપિયાની મદદનું વચન આપ્યું છે. એમ પણ કહ્યું કે સરકારી નિમણૂકોમાં મહિલાઓને 50% અધિકાર આપવામાં આવશે. નવી દિલ્હી સીએએ લાગુ કરાયા પછી કેન્દ્ર સરકારે અરજી કરવા વેબ પોર્ટલ indiancitizenshipindia.nic.in launch કર્યું છે. તેમાં 31 ડિસેમ્બર 2014 પહેલા પાકિસ્તાન, બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાનથી આવેલા હિન્દુ, શીખ, બૌદ્ધ, જૈન, પારસી અને ખ્રિસ્તી મળીને 6 લઘુમતી સમાજના પ્રવાસીઓ નાગરિકત્વ મેળવવા માટે અરજી કરી શકશે. પોર્ટલ પર કેટલાક સવાલોના જવાબો અને 50 રૂપિયાની ફી ભરવાની રહેશે. ત્યાર પછી અરજી મળશે. અરજીની સાથે સંબંધિત દેશના 9 પૈકી કોઈ એક દસ્તાવેજની નકલ અપલોડ કરવાની રહેશે. પછી પ્રિન્ટ લઈને નિશ્ચિત અધિકારી પાસે જવાનું રહેશે. ત્યાં દસ્તાવેજોની ખરાઈ કરવામાં આવશે. ભારત આવવા માટે જરૂરી એવા 20 પ્રકારના દસ્તાવેજમાંથી કોઈ એક રજૂ કરવો પડશે.
મંગળવારે 12 માર્ચે કેન્દ્રીય ગૃહ મંત્રાલયે ફરીથી નાગરિકતા સંશોધન કાયદા સીએના નિયમોને સ્પષ્ટ કરવાનો પ્રયાસ કર્યો. ગૃહ મંત્રાલયે કહ્યું, 18 કરોડ ભારતીય મુસ્લિમોએ કોઈપણ સંજોગોમાં નાગરિકતા સંશોધન કાયદા સીએથી ડરવાની જરૂર નથી. તેનાથી તેમની ભારતીય મુસ્લિમોની નાગરિકતા અને સમુદાય પર કોઈ અસર નહીં થાય. તેઓ ભારતમાં રહેતા હિન્દુઓની જેમ જ તેમના અધિકારોનો ઉપયોગ કરી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશના મહત્વના ત્રણ સેમી કંડક્ટર પ્લાન્ટનું ભૂમિપૂજન કર્યું છે. આમ તો આ ત્રણેય પ્રોજેક્ટ ખૂબ જ મહત્વના છે. ત્રણ પૈકી બે પ્રોજેક્ટ ગુજરાતના જ અમદાવાદમાં શરૂ થશે. ગુજરાત ખાતે સેમિકન્ડક્ટર ફેબ્રિકેશન સુવિધાવાળા ધોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રીજન ડીએસઆઈઆર, આસામમાં મોરીગામ અને ગુજરાતમાં સાણંદ ખાતે Outsourced Semiconductor Assembly and Test OSAT સુવિધાઓ માટેના પ્રોજેક્ટની શરૂઆત થઈ છે. પીએમ મોદી બુધવારે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા બંને રાજ્યોમાં આશરે 1.25 લાખ કરોડ રૂપિયાના ત્રણ સેમિકન્ડક્ટર પ્રોજેક્ટનો શિલાન્યાસ કરશે. આ પ્રોજેક્ટ્સ ભારતને સેમિકન્ડક્ટર ડિઝાઇન, ઉત્પાદન અને ટેકનોલોજી વિકાસ માટે એક મુખ્ય વૈશ્વિક હબ તરીકે સ્થાપિત કરશે, જે દેશના યુવાનો માટે રોજગારીની ઘણી તકો ઊભી કરશે.